નમસ્કાર મિત્રો, કે આજે વાછરા દાદાનો જન્મદિવસ નિમિત્તે કોદિયા ગામની અંદર મેથળાથી જે પ્રમુખ આવ્યા છે એનું મંડળ સાથે લઈ, અને જે આ મંડળની એક ખાસિયત છે કે એ રામાપીર બા ઓલા વછરા દાદાના આખ્યાન રમે છે અને એ જે ફંડ આવે છે ગૌશાળાની અંદર વાપરે છે અને ખૂબ આખા કમિટી સાથે અંદર સભ્યો ખૂબ સરસ મજાના છે અને ખૂબ અમને ગમ્યા છે કે એનો સ્વભાવ, અને જેથી કરીને જે પ્રમુખ સંચાલન કરે છે સૌના દિલની અંદર વસે છે. સીતારામ, કેમ છો?
સીતારામ.
મજામાં?
મજામાં મજામાં.
આપણે વાછરા દાદાનો જે આવડો મોટો ઇતિહાસ છે અને એ જે તમે ઉજાગર કરવા માટે ગામો ગામ રાત દિવસ મહેનત કરતા હો, એના માટે પબ્લિકને ખબર ન હોય કે આખ્યાન રમવું એક આખ્યાન રમી નથી શકતા, એના માટે કેટલાય બધા તમે સપના લઈને આગળ વધતા હો છો. ઘણી બધી ગાઉ માટે પણ આવા ફંડ ફાળો કરી રાત દિવસ તમે મજૂરી જાતા હો, છતાં પણ રાતે કોઈ આખ્યાનનું આમંત્રણ આવે તો વછરા દાદાના સાનિધ્યની માટે તમે રાત દી મહેનત કરતા હો. એના વિશે જનતાને થોડી જાણ કરો કે અમે આવા ઇતિહાસ કરી છીએ અને જ્યાં ઇતિહાસ સૌ લોકોને આપણી જનતાને ખબર પડે કે આવા ઇતિહાસ ઉજાગર કરીને આગળ નાના બાળકોને ખબર પડે કે આપણા વાછરા દાદાના આવા ઇતિહાસ છે.
આભાર. હું વીર વછરાજ મિત્ર મંડળના પ્રમુખ પ્રવીણભાઈ ધુડાભાઈ સાકર, સૌને મારા રામ રામ અને જય વછરાજ.
જય વછરાજ.
વાછરા દાદાના ઇતિહાસમાં જે બહેનો દીકરીઓ માટે અને ગૌ માતા માટે એમ કહેવાય કે પોતાના મસ્તક કપાવી અને જેના ધડ લીધા છે અને બહેનો દીકરીઓનું ખૂબ જ રક્ષણ કર્યું હોય એવા સોલંકી કુળના વીર વાછરા દાદાનો જેટલો બને એટલો અમે ભાવ રજૂ કરવાની મહેનત કરીએ છીએ અને ગૌ માતાની સેવા કરીએ છીએ. એથી વિશેષ તો અમારાથી કાંઈ પણ ન થઈ શકે. એટલા માટે જે કોઈને અમારા વીર વાછરા દાદાનું આખ્યાન રમાડવું હોય તે મેથળા વીર વછરાજ મંડળને સંપર્ક કરે. આટલું જ અમારું મનથી અને ભાવથી અમારી શ્રદ્ધા છે.
જે પ્રમુખે વાત કરી છે કે જે કોઈ લોકોને આખ્યાન રમવું હોય તો અમે નંબર આપશું નીચે, કે જેથી કરીને સીધો કોન્ટેક્ટ થાય ને જો આવા આપણા સૌરાષ્ટ્રની અંદર કઈક કઈક સંસ્થાઓ છે કે જે અલગ અલગ માધ્યમથી આખ્યાનો રમતા હોય, પણ જે વછરાજ દાદાનું માધ્યમથી જે આખ્યાન રમી રહ્યા છે ખૂબ સરસ રમે છે અને તમને ખબર પડે કે વછરાજ દાદાની કેવી તાકાત હતી અને જે ધડ ગાયું માટે લડી રહ્યા છે એ વછરાજ દાદાના ઇતિહાસો તમે ઉજાગર કર્યા છે. અને કોઈ આખ્યાનમાં જાઓ તો ખબર પડે કે આવા સપનાઓ જોતા હોય છે કે કેવા વછરાજ દાદાના ઇતિહાસો રજૂ કરવા માટે લોકો રાત દિવસ મહેનત કરતા હોય છે. અને જે નાના નાના બાળકો અંદર રમવા આવતા હોય છે, દિવસે મજૂરી કરે છે અને તોય છતાં વછરાજ દાદાનું નામ લે છે ને તો એને રાતે થાક નથી લાગતો, સવારમાં પાછા હથિયાર રમીને પણ મજૂરી વે જશે. તો આવો દાદાના એના સતયુગની અંદર આવા પરસા છે કે એનો હથિયાર રમતો હોય વ્યક્તિ કોઈ દી બીમાર નથી પડતો અને દાદા માટે રાત દિવસ મહેનત કરતો હોય તો આવા નાના માણસોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને એના મંડળને ખૂબ મજા આવે કે ગામજનોને ઉપસ્થિતિની અંદર આવા સારા નિર્ણય લેવાતા હોય અને સૌ કોઈના ગામની અંદર સપના પૂરા કરતા હોય. જય વીર વછરાજ.
જય વીર વછરાજ.